મીડિયામાં કોન્ફરન્સ કરી નાખો. બસ, તમે કોન્ફરન્સ કરી નાખો.
રાજકોટ આવે તો અમને કહેતા નથી.
હું આજ સાંજે વાત કરી.
10 દિવસ થઈ ગયા નથી તમારો છોટા જેવડું કાર્યકર્તા પણ ત્યાં ગયું.
સાંભળો, અરે મારા બાપ, આ બનાવ બન્યો,
આ લોકોને રોષ શું છે તમને? આની ચોખવટ વાળી વાત કરજો પરેશભાઈ.
તો તમે નહોતા, હાલો તમે નહોતા.
આ
પાયલ ગોટી વખતે પરેશભાઈ 2 દિવસ 3 દિવસ ખાધા પીધા વગરના, પાણી પીધા વગરના મારા બેઠા રહ્યા હતા છાવણીમાં.
હા, તો કેમ ભાઈ એમ થાય? તમારા સમાજની છે એટલે
મારી વાત સાંભળો,
બરોબર, તમે વિસાવદરમાં
કરવાનું હોય કયો
ઉપર કે આ મુદ્દો આવ્યો છે,
સાંભળો, વિસાવદરમાં તમે આવ્યા, કોઈ પ્રશ્ન નથી, તમે વિસાવદરમાં આવ્યા, માનું આંદોલન કર્યું નથી.
આખી કોંગ્રેસ એમની પીડિતની ઘરે જાહે કે
પણ કે દિવસે 10 10 દિવસ વયા જાય ક્યાં સુધી?
એ સમાચાર મળ્યા, આજે મારવા વાળા છે, મર્ડર કરવા વાળો ચોથો ભરવાડ છે, કોંગ્રેસનો માણસ છે.
જિજ્ઞેશભાઈ હું કામ બોલ્યો કે દલિતો માટે એકલો હું નથી,
એક મિનિટ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો.
તમે સાંભળો તો ખરા, સાંભળો.
પાર્ટી લેવલે બધા
પરેશભાઈ જવાબ દઈશ.
છોકરાઓની પીડા, એનો પેલો વિડીયો રાહુલ ગાંધી paresh dhanani મેળવ્યો. આ પૂજાભાઈ એના સાક્ષી. એક અઠવાડિયું હું અહીંયા બેઠો.
અમરેલીના દલિત સમાજના યુવક નિલેશ રાઠોડની કરપીણ હત્યા મામલે હવે દલિત સમાજ એ લડી લેવાના મૂડમાં છે. એક તરફ કોંગ્રેસે ભૂતકાળની અંદર અમરેલીના પાયલ ગોટી કેસની અંદર જે લડાઈ એ કોંગ્રેસ મેદાને આવીને લડતું હતું, એ જ કોંગ્રેસના નેતાઓને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીના પ્રભારી તરીકે paresh Dhananiની નિયુક્તિ કરાઈ. paresh Dhanani ત્યાં લોકોની વચ્ચે ગયા અને વિસાવદરના દલિત સમાજના લોકોએ તેમને અમરેલીના દલિત યુવકના મુદ્દે સવાલો કર્યા, સવાલોના ઘેરામાં ઊભા રાખ્યા અને દલિત સમાજે તો ત્યાં સુધી પણ કીધું કે કોંગ્રેસ વિસાવદરમાં આનું પરિણામ ભોગવવા માટે તૈયાર રહે. જ્યારે કોંગ્રેસના પ્રભારી વિસાવદર બેઠક માટે paresh Dhanani, Hira Jotva આ તમામ એ લોકો વિસાવદર પહોંચ્યા અને એ દરમિયાન દલિત સમાજના લોકો ત્યાં આવીને શું કઈ ચર્ચા થઈ એ જુઓ તમે.
બીજો આવશે. મૂળ વાત તો આ જ છે ને.
હા,
મુદ્દો મૂળ મુદ્દો આવી ગયો.
આપણે પ્રદેશનું ધ્યાન દોરી દો, પ્રદેશનું ધ્યાન દોરી.
અમને એટલી ખબર છે કહેવાનું ઈ છે, મીડિયામાં આવે છે, બરોબર?
ટૂંકી વાત કહેવાનું એ છે, કોઈ પણ સમાજ બીજામાં બને, સવર્ણમાં બને તો અમે ભેગા ઉભા રહીએ.
અત્યારે જો અત્યારે લાઈવ જ આવે છે બધી ચેનલોમાં જિજ્ઞેશ. તો જિજ્ઞેશભાઈ એવું ક્યારે કેવું પડતું હોય છે કે
મૂળ વાત જ ઈ છે ને. પણ
હા વિનુભાઈ, એ પરેશભાઈ એમ કહે છે કે આખી કોંગ્રેસ એમની પીડિતની ઘરે જાહે કે
મારા પક્ષના લોકો છે એ મારી સાથે નથી.
પણ કે દિવસે 10 10 દિવસ વયા જાય ક્યાં સુધી? શું કરવાનું?
અરે એ સમાચાર મળ્યા, આજે મારવા વાળા છે, મર્ડર કરવા વાળો ચોથો ભરવાડ છે, કોંગ્રેસનો માણસ છે, અંગત માણસ છે, માજી ધારાસભ્યનો આ ભરવાડ.
કોણ કોણ
ક્યાં માજી
ક્યાં બાજુ વધારે ગયો?
તમે એના છો, તમને નહીં ખબર હોય?
મને નથી ખબર એટલે તમને પૂછું છું, તમે વાત કરી તો વાત સાંભળવી છે.
એનો પ્રશ્ન નથી, એ પ્રશ્ન નથી.
દુધાતનો માણસ છે ખાસ.
આપણે તો આપણી રજૂઆત ઉપર જવી જોઈએ. બસ જિજ્ઞેશભાઈ અત્યારે ખફા છે, જેને વાત કરવી કરી લેજો.
આવડો ચોથો ભરવાડ દુધાતનો ખાસ માણસ છે.
મારી વાત
આ બાબતમાં જિજ્ઞેશભાઈ ખફા છે, મને કાલે જ ફોન આવ્યો.
એને કાલે મીડિયામાં કીધું ને,
આઈ બેહો, આઈ બેહો.
પણ એ જાશે એમ તો વાત તો કરે છે.
બરોબર?
હવે એ વાત સાંભળો તમે.
જિગ્નેશભાઈ આપણા પ્રમુખ છે કે નહીં?
હા
કાર્યકારી પ્રમુખ, પદ મોટું છે, વ્યક્તિ નથી હોતું. કાલે હું હતો, હું આજ તમારી જેવો કાર્યકર છું, મારી પાસે પાર્ટીની સક્રિય કોઈ જવાબદારી
હા બરોબર.
કોઈ શું
નથી. એ હું અહીં વિસાવદર આવું 10 વખત નીકળ્યો છું, તમે કોંગ્રેસનો જ કરો છો, પણ હું ઉપર જતો હોઉં, કંઈક રસ્તામાં કોઈની ચા પીવી હોય ગયો, હોટલે વયો ગયો, હું અહીંયા તાલુકા સમિતિને કોઈને કહું કે ભાઈ paresh dhanani એટલા વાગે આવવાનું, જેની અનુકૂળતા હોય મિત્રો આવજો, તમારા કોઈ સંદેશો આવે કે તમને આ થાય. હું એમને બીયો જાઉં તો મને ખબર પડે ખરી?
ના, નહીં, નહીં.
તમને પડે ખરી? હું તમારો ધોકો કરી લીધું બાપા, તમે કેમ ન આવ્યા?
નહીં.
બીજી વાત, હું અહીં વિસાવદરમાં દાખલા તરીકે આવ્યો, પટેલ સમાજનો કોઈ સામાજિક કાર્યક્રમ આવ્યો, તો સમાજનો કાર્યક્રમ કોઈ આયોજિત થયો હોય, પૂજાભાઈ મારી અહીંયા 10 વખત કોઈ સમાજમાં આવ્યા છે, એટલે એને અહીંયા ગીર પટેલ સમાજનો કાર્યક્રમ હોય, મને કહે ભાઈ તું જરા કી આવજે, અમારા વ્યવહાર હોય. તો સમાજના કાર્યક્રમોમાં જિજ્ઞેશભાઈ ઓલરેડી એનો કાર્યક્રમ હતો સાંકળીની જમીન.
ઈ કાલે એટલે જ બોલ્યો જિજ્ઞેશભાઈ, હું કામ બોલ્યો કે દલિતો
સાંભળો, સાંભળો,
પછી એક મિનિટ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો ભાઈ,
માટે એકલું આવું નથી,
તમે સાંભળો તો ખરા,
ઉભા રહ્યો.
પાર્ટી લેવલે બધા.
પરેશભાઈ, પરેશભાઈ જવાબ દે છે.
સાંભળો, આ મારી
હા, સાંભળો સાંભળો.
હા, પછી તો આપણે એક એક વાત કરીએ.
વાત ભાઈ ભાઈ ત્યાં આવ્યા હતા ને,
હા ભાઈ, હું સમજી ગયો પરેશભાઈ એવું કહેવા માંગે છે અલગ કાર્યક્રમમાં આવ્યા હતા. હા
હા,
એ મૂળ કામને લઈને આવ્યા હતા.
હા,
જે વિધાનસભામાં ખાતરી આપી હતી 21-22ના તારીખનો એનો જે કાર્યક્રમ હતો, એ સાંકળીની જમીન વેચવા માટે એની જે લડાઈ હતી મેદાને લઈને આવ્યા.
સાંકળી જમીન
એ સામાજિક આખો કાર્યક્રમ જિલ્લા કોંગ્રેસ સમિતિ છોડો, હું તો એનો ભાઈ છું, મારી એની દોસ્તી. પણ જિજ્ઞેશભાઈ જે નેતૃત્વ એનું નીકળ્યું એ આ હમઢિયાળામાંથી નીકળ્યું.
ઓકે.
આ પૂજાભાઈનો મત વિસ્તાર, પટેલિયાઓનું ગામ, અને એ છોકરાઓની પીડા, એનો પેલો વિડીયો રાહુલ ગાંધી paresh dhanani મૂક્યો. આ પૂજાભાઈ એના સાક્ષી. એક અઠવાડિયું અહીંયા બેઠો, મારી આખી નાય સામે હતી. એક અઠવાડિયું બેઠો, જેવું રાહુલ ગાંધીએ કીધું અમઢિયાળા અમે આવીએ છીએ, એટલે આખા દેશના લોકો આવ્યા. માયાવતીજી સહિત. અમઢિયાળાનો મુદ્દો તમને હરખો યાદ?
હા, એ તો ખ્યાલ છે.
કોંગ્રેસ છે ને એ 18 વર્ણની છે બાપ, એની નાત જાત ભાઈ.
સાહેબ, 9 થી 10 દિવસ થઈ ગયા
ઈ તમે હાથા તો એક મિનિટ ઉભા રહ્યો.
સાંભળો,
નથી તમારો છોટા જેવડું કાર્ય કરતા પણ ત્યાં ગયું
અરે મારા બાપ, આ બનાવ બન્યો.
આ લોકોને રોષ શું છે તમને આની ચોખવટ વાળી વાત કરજો પરેશભાઈ.
તો તમે નહોતા. હાલો, તમે નહોતા, તમે
આ
એ તો અમે કહી
મોટા માથા બધા નહોતા.
અરે મારી વડીલ વાત તો સાંભળો.
હું જે કહું છું એ જ
ઈ જ છે.
હવે આપણે એને આગળ કેમ લઈ જવું?
અમારો પુંજાભાઈ, અમારો કહેવાનો મતલબ એટલો જ છે કે પાયલ ગોટી વખતે પરેશભાઈ 2 દિવસ 3 દિવસ ખાધા પીધા વગરના, પાણી પીધા વગરના
આ દીકરો,
હા, તો કેમ ભાઈ એમ થાય?
આરામ બેઠા રહ્યા હતા સાવણીમાં,
તમારા સમાજનું છે એટલે
મારી વાત સાંભળો, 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 ઈ લડાઈ એ ભાઈ
બરોબર? સોરો હતો, બરોબર? તો આ માણસ સોળો મરી ગયો, 4 જણા હોસ્પિટલાઇઝ છે, 4-4 દિવસ ડેડ બોડી પડી રહી ત્યાં સુધી. હાલો, જિજ્ઞેશભાઈ નહોતું કીધું, પણ મીડિયામાં જયારે શરૂઆત થઈ, મીડિયાના માધ્યમથી તો બધાને જાણ થઈ છે ને કે અમરેલીમાં આવું આવું બન્યું છે.
તો અમે તૈયાર છીએ. એ નેતૃત્વ લે, એ અમારા નેતા છે, એ કે એમ આખી કોંગ્રેસ કરે. એ અમારા પ્રદેશના કાર્યકારી પ્રમુખ છે.
2 દિવસ ભાવનગર રોકાણા તો એને કોઈ સ્થાનિક લેતા કોઈ નહીં ગયું
અમે એને મેસેજ આજે તમે બધા
હા,
એ જોવાનું.
લાગણી વ્યક્ત કરી ને એટલે મેં સંદેશો મોકલ્યો.
2 દિવસ જિજ્ઞેશભાઈ ભાવનગર રોકાણા
મને ખબર નહોતી
તમે
ખાલી પ્રેઝન્ટેશન જ કરવાનું
હોસ્પિટલ,
તમે માનો વિચાર કરો
છે.
ડેડ બોડી
કે
આ ભાઈનો હું
ત્યાં હતી, 2 દિવસ રોકાણા તો
પરિણામ
ગલત
કોંગ્રેસનો એક પણ માણસ મળવા ન આવ્યો.
સાહેબ, આનું પરિણામ છે ને, અમારે જિજ્ઞેશભાઈ નહીં રહે ને, જિજ્ઞેશભાઈ અત્યારે ખફા છે.
એને કાલે મીડિયામાં એને
સાંભળો,
હવે શું કરવું જોઈએ?
તમે ના, હવે એક વાત, એક
હા, હું તો જાણ કરજો.
હા, બસ તો કરવાનું હોય કયો એટલે
જ વાત કરું. તમે વિસાવદરમાં સાંભળો,
ઉપર કે આ મુદ્દો
તમે લીટી
Visavadar માં તમે આવ્યા, કોઈ
આવ્યો છે.
એટલે પાછું કરે
પ્રશ્નથી તમે વિસાવદરમાં આવ્યા, માનું આંદોલન કર્યું, લોકોને તમે નથી કીધું, વિસાવદરની જનતાને, ભેસાણની જનતાને નથી કીધું હું અહીં આવ્યો છું. અને પોલીસે તમે આંદોલનમાં આવ્યા, તમારી ધરપકડ કરીને પછી મીડિયામાં ચાલુ થયું, તો કોંગ્રેસના કાર્યકર્તાઓની ફરજ છે કે નથી પોલીસ સ્ટેશન દોડીને આવવું?
તો અમે તો
સાંભળો, ખાલી સાંભળો, મારો કહેવાનો એ બાજુ જ લઈ જાઓ.
હા, જિજ્ઞેશભાઈ
બધાની
મીડિયાના માધ્યમથી ખબર પડી, જવાની ફરજ છે કે નથી?
થોડી છે
તો આ 4 દી આવેલું, 4 દી સુધી મીડિયામાં હાલતું,
હા છે.
જૂઠું નહીં સાહેબ, ક્વેશ્ચન સાચો જ છે, ક્વેશ્ચન ખોટો નથી
ત્યારે તો કદાચ ખબર હતી ને કે આવું આવું હાલે છે, તો આપણે જિગ્નેશભાઈ પડખે ઊભું રહેવું જોઈએ.
આ શોર્ટ
કે બીજા સમાજનું થાય તો અમારો સમાજ ઊભો રહે.
આપણે આ ટૂંકામાં હવે શું કરવાનું એ સીધી વાત,
હાઈલાઇટ ક્યારે થયો?
આ મૂળ મુદ્દો આપણે શું કરવાનો છે એ કયો
સીધો મુદ્દો.
હાઈલાઇટ ક્યારે થયો?
પરેશભાઈ?
ચર્ચાઓ હજી હું તમને એમ કહું છું કે એક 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 તમે
એમ
હવે
કર્યા જ કરશો, મૂળ મુદ્દા
કયો શું કરવું છે?
સાહેબ, બોલ અને ટૂંકું આ બાબતનું લેખિત દેવું પડે તો હું મારા લેટર પેડ ઉપર આપું, તમે ઉપર જાઓ.
વાત જે છે
ઓકે,
ભાઈ એ તો ફરી અમારે તમારે દેવાનું હોય, પરેશભાઈ દઈ દે.
એમ નહીં, નહીં નહીં, આ પરેશભાઈની થાય ને આ બધા કે આવી ચર્ચા થઈ.
તમારે પરેશભાઈ, તમે અહીંથી અમરેલી પહોંચો છો એટલે તમારે જે કરવું, પ્રેસ કોન્ફરન્સ કરો, જે કરવું, તમારે આ બાબતે બોલવું જોઈએ, બરોબર? જે પણ એની માંગણી છે, મને તો
એ તો બધું પૂરું થઈ ગયું કાલે આપણે અહીંયા amreli હતા, બરોબર?
પતી ગયું, બરોબર ભાઈ?
ભાઈ,
અમે amreli હતા
તમે મુલાકાત લઈ લ્યો
તમારી આખી ટીમ
એ
ખાલી પીડિત.
હતી.
બધું પૂરું થઈ ગયું છે. હવે
પ્રહલાદ મારો વિરોધ પક્ષનો નેતા છે અત્યારે શહેર કોંગ્રેસની અંદર, અને આખી ટીમ છે ને
ભવિષ્યમાં પાર્ટીમાં આવું ના થાય ગુરુ, એટલા
એ ધ્યાન રાખવાનું,
મારી, આ
માટે
બરોબર? એટલા માટે બીજું હવે એ પતી ગયું,
આંદોલન થયું ને મને ધીરુભાઈ છે ખીચોડિયા કોણ છે,
બીજું કઈ નથી.
બધે હોય છે અહીંયા એક જગ્યાએ
અમે એવું નથી કહેતા કે તમે આવીને ત્યાં ઓલો કરી જાઓ, વાંચ મારી જાઓ.
લડાઈમાં લડ્યા હતા. કાંતિભાઈ છે, બધા મારા મિત્રો છે.
એ અમને અમારા સમાજની તેવડ જ હોય
કોંગ્રેસ ઊભી જ હોય છે, પણ આ વખતે
અમુક
એમ નહીં,
કંઈક એવું થયું
પાર્ટી લાઈન જુદી છે.
બરોબર?
હશે, રહી ગયું.
નવચેતનભાઈ ની લડ્યા, એ માથાકૂટ થઈ હતી.
પાર્ટી આવી કઈ સારી પાર્ટી એ અમને ના હોય, અમારે તો અમારા સમાજ કાપી છે, ભલે મરી જાવ, આમ માર નાખવા તૈયાર.
જીતો એ મારો ભાઈ પણ મારો હાથ કપાણો જીતુ ચાવડા, લડાઈ થઈ
અમને
એમાં કઈ બહુ ઘટે
હતી. શરદ મત
અમને
વાત દાદા
એમાં એક ભાઈબંધ મારો મેં ગુમાવ્યો.
પાર્ટી
આ લાંબી ચર્ચા, એક એક મુદ્દાની ચર્ચા કર્યા કરશો.
આ સમાજનો વિરોધ, સમાજની વિકૃતિ છે, તમારી લાગણી છે, તમારો વિરોધ છે.
અગ્નિકાંડ કર્યો, અગ્નિકાંડ કર્યો. એ
તમે બધા કોંગ્રેસના બધા આગેવાનો છો, બરોબર? આમાં આ લોકોને ન્યાય મળે, એની જે માંગણી છે 10-15 દિવસમાં પૂરી થાય એની મહેનત
મીડિયામાં કોન્ફરન્સ કરી નાખો.
કરાવડાવી.
બસ. તમે કોન્ફરન્સ
આમાં કોન્ફરન્સ કરી નાખો.
હું આજ સાંજે વાત કરી.
રાજકોટ આવે તો અમને કહેતા નથી, તોય અમે ચાલો એ નો એના પાર્ટી.
બસ બસ બસ, અમારો મુદ્દો પરેશભાઈ, તો જરાક આ કે આ દલિતો વિશે આવું થયું છે એ પાછી ઈ રીતે સાહેબ બોલી ગયો એટલે પછી
આજે જ વાત.
હવે ફોન કરું 2 મિનિટ.
મજામાં?